ભારતની પ્રથમ હાઇડ્રોજન સંચાલિત રેલગાડી ટૂંક સમયમાં પાટા પર દોડશે. સ્વદેશી તકનીકથી નિર્મિત આ રેલગાડી પર્યાવરણ અનુકૂળ પરિવહનમાં ક્રાંતિ લાવશે.
ભારતના પર્યાવરણ અનુકૂળ પરિવહન ક્ષેત્રે એક મોટી છલાંગ લગાવવાની તૈયારીમાં છે અને ટૂંક સમયમાં દેશની સૌપ્રથમ હાઇડ્રોજન સંચાલિત રેલગાડીનું સંચાલન શરૂ થશે. આ પહેલ શૂન્ય કાર્બન ઉત્સર્જનના લક્ષ્યને પ્રાપ્ત કરવાની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે. આ રેલગાડીનું પરીક્ષણ ચેન્નઈ ખાતેની ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરીમાં સફળતાપૂર્વક કરવામાં આવ્યું છે અને ટૂંક સમયમાં તેને હરિયાણાના જીંદ સોનીપત માર્ગ પર શરૂ કરવામાં આવશે. આ રેલગાડી સંપૂર્ણપણે સ્વદેશી તકનીકથી વિકસાવવામાં આવી છે અને તેનું નિર્માણ લખનૌ સ્થિત Research Design and Standard Organisation દ્વારા કરવામાં આવ્યું છે. આ રેલગાડી હાઇડ્રોજન અને ઓક્સિજનના મિશ્રણથી ઉત્પન્ન થતી વીજળી પર ચાલશે, જેનાથી પર્યાવરણને કોઈ નુકસાન થશે નહીં, કારણ કે તે ઉત્સર્જન તરીકે માત્ર પાણીની વરાળ છોડશે. બારસો હોર્સ પાવરની ક્ષમતાવાળું તેનું એન્જિન તેને વિશ્વની સૌથી શક્તિશાળી હાઇડ્રોજન રેલગાડી બનાવે છે. શરૂઆતમાં તે આઠ ડબ્બાઓ સાથે એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડશે. આ પરિયોજના હાઇડ્રોજન ફોર હેરિટેજ, વિરાસત માટે હાઇડ્રોજન પહેલનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય ભારતીય રેલવેને બે હજાર ત્રીસ સુધીમાં ચોખ્ખા શૂન્ય કાર્બન ઉત્સર્જક બનાવવાનો છે. આ યોજના અંતર્ગત દેશના પર્વતીય અને ઐતિહાસિક માર્ગો પર આવી પાંત્રીસ રેલગાડીઓ ચલાવવાની યોજના છે. આ પગલાંથી ભારત એવા ગણ્યા ગાંઠ્યા દેશોની શ્રેણીમાં જોડાઈ જશે, જેમણે આ પ્રકારની પર્યાવરણ અનુકૂળ રેલવે તકનીક અપનાવી છે અને લાંબા ગાળે ડીઝલની તુલનામાં આર્થિક બચત પણ થશે.